નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6નો જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 1માં જે ગણિત વિષય છે તે ગણિત વિષયનો પ્રકરણ નંબર 2 પૂર્ણ સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 6ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1માં બધા જ વિષય જે છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આજે ધોરણ 6ની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં આપવામાં આવેલા દરેક પ્રશ્નોના ઉત્તર જે છે એ તમને આ ગણિતની જે નવનીત છે તેમાંથી ખૂબ જ સરળતાથી અને ખૂબ જ સારી રીતે અહીંયાથી તમને મળી જશે અને તમે દરેક દાખલાઓ, ખાલી જગ્યા અને વિકલ્પો જે છે એની તમે સરળતાથી અહીંયાથી સમજૂતી મેળવી શકશો. તો આ ધોરણ 6ની જે ગણિત વિષયની જે નવનીત છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ફક્ત ધોરણ 6ની ગણિતની નહીં, પરંતુ ધોરણ 3થી 12ના બધા જ વિષયની નવનીતો જે છે એ મેળવવા માટે અને એ પણ સારામાં સારા ડિસ્કાઉન્ટ ઉપર મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, તો આ ફોન નંબર ઉપર અથવા તો આ નંબર ઉપર વોટ્સઅપ કરીને પણ તમે આ નવનીત જે છે તે મેળવી શકો છો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તમને અભ્યાસ કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ નવનીત જે છે તે મેળવી લેવી અને એટલા માટે જ આ નવનીત જે છે એ ખૂબ ઉપયોગી હોવાથી દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. ચાલો હવે આપણે પાઠ નંબર 2 પૂર્ણ સંખ્યાઓ શરૂ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને અધ્યયન નિષ્પત્તિ આપવામાં આવેલી છે, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા છે, પૂર્વજ્ઞાન અને ત્યાર પછી પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, 38 અને 68 વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? તો જવાબ આવશે વિકલ્પ સી 29. ત્યાર પછી બીજું, 999ની તરત આગળ અને તરત પાછળની સંખ્યાઓના ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ બી 99,98,000. ત્યાર પછી ત્રીજો સવાલ, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યાઓ અને તેની તરત પછીની સંખ્યાઓનો ગુણાકાર. તો જવાબ આવશે વિકલ્પ બી બેકી સંખ્યા. ત્યાર પછી ચોથું, 25માં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા મળતી સંખ્યા કઈ હશે? તો અહીંયા ચોથામાં જવાબ આવશે વિકલ્પ બી 25. પાંચમું, 58 અને 80 વચ્ચે કેટલી બેકી સંખ્યાઓ મળે? તો જવાબ આવશે વિકલ્પ એ 10. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે સ્વ અધ્યયન પોથીના તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે, પ્લે સ્ટોર ઉપર જઈ ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો, જે તમારા અભ્યાસમાં, તમારી પરીક્ષામાં, એકમ કસોટીમાં તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે બોક્સની અંદર દર્શાવો. એમાં છઠ્ઠો સવાલ, દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા હોય જ છે, તો જવાબ આવશે ખોટું. સાતમું, દરેક પૂર્ણ સંખ્યાની પછી અન્ય પૂર્ણ સંખ્યા હોય જ છે, તો જવાબ આવશે સાચું. આઠમું, કોઈપણ બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે એક પ્રાકૃતિક સંખ્યા હોય છે, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જવાબ આપો. હવે અહીંયા આપણને આપેલું છે 11,232 અને 11,247ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ, તો 11,233, 34, 35, 36, 37, 38, 39, 40, એટલે કે 11,241, 42, 43, 44, 45 અને 46. દસમો દાખલો, 13,400ની પહેલાં તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ, તો 13,399, 13,398 અને 13,397. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, નીચેની પૂર્ણ સંખ્યામાંથી કઈ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા ન મળે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, 0. ત્યાર પછી બીજું, નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્તમાંથી બીજું અને ત્રીજું બંને વાક્ય પૂર્ણ સંખ્યા માટે સાચા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. 14,568 અને 14,570ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 14,569. ત્યાર પછી ચોથું, લેસ ધેન અથવા ગ્રેટર ધેન ચિહ્ન મૂકો, તો 56,893 અને 56,983, તો એમાં 56,983 મોટા છે એટલે આપણે નિશાની લેસ ધેનની મૂકીશું. પાંચમું, 58,940ની પહેલાં તરત આવતી પૂર્ણ સંખ્યા, તો એમાં આવશે 58,939. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 6ની આ ગણિત વિષયની જે સ્વાધ્યાયન પોથી છે તેના પ્રકરણ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.